એટલે તમાકુ રોપે મોઘો પડ્યો છે, તમાકુ વાય છે. એ હવે તો નોની હતી ને વાય હતી તો મોટી જ થઈ ગઈ છે. પીલા આવી ગયા છે ને પીલા ભાગનારા એમ બે જણા છે ને ડોશી લા એટલે ડોશી તો આ પિયર જતી રહી, એનો ચેડ મેલો, પણ બાયડી લાવશે ભીખલા નમાર ચક હગું કરીને. અને રોટલા કરનાર કોણ છે?
એ કાકા, આ ચમ તમાકુ આમ તાક તાક કરો?
હો.
મારે એમ થોડુંક તાકો આમ.
લ્યો, તાર જોયું શું તાર મોં છે?
એટલે એમ નહીં તાકવાનું.
તો હા,
લોકો એમ તાકવાનું છે. ચાક મારું હગું કરાવો કે
હગું તો તારું હગાનું જ હું વિચારતો હતો.
વિચારતા હતા હતી, પણ હું તમે શું કરો છો?
હં.
તમે ખડક પેલા જ્યાં આમાં જો કે ઈ કાકા હાલે તો
ઈ એક દાડો ફોન તો આવ્યો હતો,
ફોન હાથ મને ચમ ના કીધું?
પણ તને ના કહેવાય ને ગોડા, તું થોડી ઉડે પહેલથી.
પણ હું ચા તે ચોડવાનો હતો, મારે તો વિયા કરવા છે ચોડું લેવાડો હોય ને બહિરું ઓણ તો પીલાય નહીં ભાગવા બાયડી ના હાલત હું તો હુઈ દઈશ પરો.
એટલે હવે લાવવી જ પડશે, શ્યાધાજીને ફોન કરવો પડશે.
ના નહીં હોરો
પણ શ્યાધોજી પાણી વાળા રાખે.
ને કાકા, હાલના પછી તમાકુ ઘણી થશે, એસી લઈ આવશો કે નહીં?
હં, તાર પાસે ફોન છે?
હોય.
લે હવે કરા ગફુરજી, પછી આ તઈને રગ શ્યાધાજી પાસે આમ ખુલે.
પણ તમે તો ખોલતા નહીં આવડતું, કંઠું થઈ ગયું છે. આમ ખોલે, આમ કરવાનું, આમ કરવાનું, આ ગફુરદીન ફોન થઈ ગયો, આમ વાખવાનું ને કાસમાં ઓલી આવી જાય તરાડું.
હં, હું વાતો કર. હલો ગફુરજી, થોડુંક કામ પડ્યું છે, હમણાં આવજો. તમે હોય તો આવો, ફોનમાં ના કહેવાય. હવે અત્યારે ફોનનું કોક બીજું વાપરી જાય, ફોનમાં બીજું કોક. આ ફોન તો કેટલા છે આવા, કેટલા વાપરી જાય.
એ કાકા, ગફુરો છે ને
હોય ગફુરો જ છે.
ગફુરિયા હટ હમણાં પાઠું લઈને નહીં આવવાનું, એમને માઈકી એમને એમ.
એટલે નથી કોઈ વઢવાનું થઈ ગયું, અહીંયા તાર કોમ પડ્યું છે આપણે. એટલે હજી જોવા જાય.
એટલે હગું જોવા જવાનું હટાય કે ત્યાં પાલમાંથી તારા નહીં એમ પેલા કોક તારો સંપર્ક કાકે શેધાથી કર, શેધાથી તને કીધું તેમ તો પેલા હટાય કે આમ હટાય કે આવે રોસે કાકા.
તારું ફોન કર.
ફોન તો કાપું.
આપણે અહીંયા વિવાહ કરવાના આખા ગામમાં કોઈને કહી જાય.
તમાકુ વેચ છે તમાકુ.
તમાકુ વેચીને ડાલમ ધોઈને લઈને જાવી તારી.
દાળ એમ નહીં દઉં હું, દાળ એમ નહીં દઉં.
તો ગાડીમાં લઈ ગઈ.
ગાડીમાં દે.
ચી ગાડી
ગાડી લાવવાની છે, ઓલી નથી આવતી નાઈ ખુલે ને એવડા પડદે ચડી તણી દાતા હોતા.
ખુલે રહ્યો આમ. ઓય, એ બળદ ગાડી.
એ ભરત ગાડી જ
ઈ તો આપણે ઓલે પાસે.
એમને અંદર ગાડી અંદર ગાડી ઉપર મેલાવશે, પડદીઓ ખેંચી જ કરશે ને.
હા હા, પણ ખર્ચો આમ જ ને નીકળે આપણે તો. એ તો ચક વ્યાજવા લાગશે.
નહીં બિયા તો વાત ઘુમા દો ને આઈફોન દિયાલો પડશે પાછો.
આઈ પણ તાર શું કરો, વિવાહ બાયડી લાવી આલું રહું, બાયડી લાવી આલું.
ના કાકા, મારશો નહીં, ના કાંઈ હું પાછો જતો રહી કોમણે.
ના ના, બે પણ પૈડાનો છે, અમે રોટલા કોણ કરી આલ ગોંડા.
ના પીલા મોને ભાગું રે, મધુરિયા લાવતું રે.
હા, મજૂરી ને તમારે બે જણા પાય ભગાને હું વાળીશ પોણી, ખાતર લાશીશ, તમારે તમાકુ વેચી આપણે ઓલા વ્યાજવા લાવ પાસ હાલવાના છે. આમ રૂપ કરી ગફુર્યું પાછો ફોન કરી હમણાં આવતો દસી ચક.
નકર આ ચમ હવે ગફુરિયું ના આવ્યું? એટલે ગફુરિયું હટાય કે આય? ગફુરિયું છે આવતો છે, આપણે જ નહીં જોવાય.
એ હમણાં જો આને બીટ ચલાક એને એને બાયડીને એને પીલા ફગાવલા.
ઓ મારી બેટી, આ તમાકુ કેવી પડી છે?
ઓ અને લેરા, અને તને ખબર છે કે નહીં, ઈ અને કમચીબન હગઈ કરવાની છે છોકરાની.
કમસીબા ને ના છોકરાની હવે મારા ભલેનમાં છે, પણ આ દો લાખની તમાકુ થશે, પણ એમાં મને બે લાખ રૂપિયા લાગે ને ભીખાની તરત હું હોકી કરી નાખું.
ઓ હમ હમ હા તો હેડ, એમ તો પૈસા તો હાલશે જ ખરી.
ને એમાં હું તને શું કહું, આપણે પેલો ઓલા શેતો દી જાક ને એનો પાછો એને મોરવી બનાવવા પડશે મારે.
હા હા એમ તો બનાવવા જ પડશે ને.
હવે આ તો એને છોકરો કેવો હોય ભીખો મને શું ખબર, એ આખી ડિટેલ લેવી પડશે શેતા દીકન મારે.
હમ છોકરો તો હારો છે, મેં જોયો છે.
હારો તો હળો આપણે અહીંયા કને ભીખા અહીંયા કને જાતા હોય ને કમસી બા કને હળો.
એટલે કાકા, આ ગફુરોની ક્યાં ના આવે રાહે?
હા એટલે આ તો ચિયોક બીજો મળી ગયો હશે.
મને નથી લાગતું આવે રે વાજે છે હવે.
ઈ આ બાપ બેટો બે કેવા બેઠા છે, આ ગફુરો ને આ ભીખલો ને બે.
પણ અલ્યા ગપ ગ
એટલે ઓય
એવું છે એમ.
ના બીજો ચિયો છે.
અલ્યા આ ચિયો છે.
ગફુરબા આવો, રામ રામ રામ,
રામ રામ
એટલે કમચીબા
આવો રામ રામ.
રામ રામ.
આવરા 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 આવરા.
રામ રામ.
આ મુદ્દો છોકરો પાછો મન તો આયા બેહો બેહો બેહો.
કમસીબા
આ ભળો વાળે નહીં કપાવ
ચમ ફોન કર્યો તો અમારે ગફુરદી?
તમાકુ ભાગે,
લે આજે લે ભીખલા ફોન
એ આ તમાકુ ભાજી આખો ફોડ ચલાડે
ચમ
પણ અમે તો તારી હગાઈ કરાવવા હરા.
લે એવું છે.
ઓય
કમસીબા ચમ ફોન કર્યો તો અમારે ગફુરદી ને?
બે બે સા પાણી કરશો કે ને?
સા પાણી નહીં કરવા?
ના ના ચા પાણી નહીં. તમને હું શું કરો, આ એક રૂપના કેટલા આલ્યા ખબર છે?
હા
પાંચ રૂપિયા લે એક ભાજે તો મારા ટાવલ લઈ મેલ દો.
એ તો મને ઈ એ
અલ્યા
ઈ તો અમે તમાર
વાત બધી રાવા જો તમે હવે,
અલ્યા રોપની છોટ ને હગું મૂકી.
વાત સાચી.
તમે એ વાત લાવવા જો. હવે હું શું કહું ને, તમે ફોન કર્યો તો અમારે ગફુરદી શેના માટે?
વાત હા હોય હગા હારું થયું.
એવું છે એમને કયો છોકરો છે બતાડતો માંથી?
એ
છોકરો કયો છે?
અલ્યા
હું બેહો ને
તમે બેઠા છે એમને
આયો અમાર છોકરો
હોય
તો હું શું કહું, આપણે શેધોથી ઘઉં પાણી વાળા છે એ મોરવી થાય ને તો તમારે ભીખાનું હાલ હું હગું કરાવી ગયું.
હોય પણ અલ્યા અલ્યા
સારું પેલી એક શોખ રેડ અને પૈસા ને તમને ખબર આવે.
હા રેડી રેડી. ના બે લાખ રૂપિયા આલવા પડશે
ઈ
પૈસા તો તો છે,
તમને.
તો મોરવી ના આવે પડે, તમે ખાલી ઓલ્યા છો હારી.
તો પણ હગો તો અમે કરાવવા હરા ને.
અલ્યા પણ હગું મો કરાવું એ તો ખાલી બસમાં મોરવી રાખવાના છે ને.
એ હું તમને શું બોલો ખબર છે?
હા રેડ તૂટે હુટે બધું એ માસ રેડ
હું એ
કાકા એ
પૈસા આલીને છૂટ્યા
અમે મને બે લાખ રૂપિયા આલવા પડશે પણ.
એ કાકા
બસ હાલ છે અમે તા બધો ખર્ચો પાણી કરી
હા
પણ કાકા આ હગું નહીં થઈ કરે.
ચમ
આપણે તો બોલો તે દાડે ચેટો લેવા હતા આપણે વટ્યા હતા.
ઓલ્યા આ તો આપણું ખેતર છે.
અલ્યા પણ તમારી હગી અમે રૂપિયો નાળિયેર બધું લેવરાઈ ગયા
પણ અમે તો તમારી હગી કરાવવા હરા.
એ એ પડે
રેડી ને
રેડ
તમે એ તમે પણ ઘડી શાંતિ ચાલો ને.
મોણ વિવાહ કરાઈ ગયા તમાકુ.
હું તમને શું કરું, એ તમે વઢવાડ છે અમારે, તમે કે શેટ કરી આલો બીજું.
હા એ તો હું સમાધાન કરી નાખીશ.
એ સમાધાનની વાત નહીં થાય.
હા હા બોલો.
હું તમને શું કહું છું, અન પૈસા નહીં આલું તમારે આલી.
હા, મને તમે તારે બે લાખ હાલ દઉં.
હારું, બે લાખ ની એક લાખ.
એ તો ગફુરે મને વાત કરી હતી. અમે ગફુરે તમને હગું નહીં કરાવતા, હું હગું કરાવું.
એટલે ગફુરે વાત કરી છે.
હોવે.
એટલે ગપુ આમ તો મેં કીધું તું લેરાની.
એન સાઈડમાં પેલો ને અન તું તું લે કરી દે તો રે. આપણે તારા તારા મેં આવશે બે લાખ રૂપિયા.
હમ.
મારું હગું કરાય ટના ટન.
લ્યા પણ તાર હગું કોણ જોયું છે?
તો તારું તો હગું કરી આલે.
હન પાછા જાય છે ગફુરા પાય.
અલ્યા મેં હગું પૂછ્યું છે, આ ભાઈને વાત મન કરી હતી મારે કે એક છોકરો છે ઉલ્યો ભીખો, કે એની હગી તમારા હોરમાં છે. મેં કીધું મારા હોરમાં છે તો હું ભીખાને હગું કરાવું. મેં કીધું મને બે લાખ રૂપિયા લે તો હડો તો આપણે
તો પણ આ ચમ ગોળ ગોળ રમાડે છે? આણે કીધું આણે હગું કરું આણે.
હવે મોડું નહીં કરવું. હડો એકદમ આપણે તમે સેધાજી કર.
હું તમે શું કરો, તમે શાંતિ લાલો, અમન બેન વાત કરવા દો.
હા, તમે બે વાત કરતો શું કરો છો કરી દો. હડો
એટલે આ નતું લઈને આવવાનું, નતું બોલ બોલ કરે વસમાન વસમાન.
તારે આ તો મોરવી છે પણ.
એ મોરવીન સાઈડમાં રાખો ને.
હમ.
તમારા હાલમાં ના એ છોડીને તમે બેન કાંઈક વાત કરતા હો, તમારા હાલમાં લઈ લો, તમને ચાર લાખ રૂપિયા છે.
હમ. તો પણ કીધું જ છે છોડી, હગું તો કરવાનું છે.
છોડે
એટલે ચાર લાખ ચાર એક લાખ નું કે ને બુડા.
પછી તું શાંતિ રાખે. કાકો બોલ બોલ કરે એક વાળી પાછું હમણાં.
તો છોકરો હમણાં આયા પણ ગફુરો એવો ને એવો ના દેવો.
એટલે કાકા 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 આ પાછું
તે પણ તમે મને કેમ છોડો છો?
કાકા અને આપણે આના હાથ ડીલ ના કરવી. અને તમે આવો.
હડો આપણે સેધાજી દુકાન જા, ઘઉં પાણી વાળા હડો.
તો આપણે બધાય ના વળી કેમ હાડો
મારે આપવું પડશે.
ઓવે
તમારે તો આવું પડશે, ઊભા કરો.
હે પણ તમે ટણી કેમ કરતા હતા લ્યા?
હડો. એ ટાણી કઈ ના અલ્યા તમે તમાકુના ભાગદારો લાખ રૂપિયાનો ચોર છે હેડ તો.
તો અમે ક્યાં ટાણી કરી છે?
હું સોળ ઉપર પગ માર.
અમે હા
હે કાકા આપણે ખરું ને વાતાવરણ અડધી ખબર છે કે આવી રીતે થવાનું છે.
ઓય ઓય
એ જતા રહે એટલે હું એના કન દૂર છું, તમે એને હરખે રાખવું પાછું.
હા ઓય હા, એટલે તું જા.
ના ને ગપરું પાછું વસમાં વસમાં બોલ બોલ કરે
સારું.
અલ્યા ગફુરો ને બોલે.
ને આન તે આને આને આપણે રાખવાનું હાથ લાગે.
ઓય ઈ
ઓવે એ તો મું હગું કરાય.
એ હું તમે શું કરો, હું તમે શું કરો, એ તમે બે ઘડી કઈ ભરો, હું એને વાત કરી દઉં તો એને મેલ ને કાકા.
તો.
એ તમારે શું કરવાનું ખબર છે?
હા હા
રેડી કરાવવાનું છે ને આ કે ગફુર દીધે ઊભા છે ને વસમાં વસમાં ગફુર બોલ બોલ કરે છે.
ઓવે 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 એ તો ગફુરથી આપણે કાઢી છે ભરા.
હોય એટલે તું ક્યાંથી આવ્યો?
એ હા.